એમ કે તાને રોવે મારી આંખલડી, એમ આવતાને સંકટ જેલ પડી.
એ કરે વરનો રે દર્જન કબજો શિવો, પારે વરનો રે રામદેવનો ઘોડીલો શિવો. એમ કે તાને રૂવે તારી આખલડી, એમ કે તાને રૂવે તારી આંખ.
એ કાકા કુટુંબ કાઠિયાવાડ મારિયા, અને માત પિતા રે મારા સ્વર્ગે ગયા. આયા છોડાવનારું બીજું કોઈ નથી. એમ કે તાને રૂવે મારી આખલડી.
હે કાકા કુટુંબ તારું કટિયાવાડ રહ્યું, છોડાવનારું આયા તારું કોઈ ના રહ્યું. એમ કે તાને રૂવે તારી આખલડી, એમ કે તાન સંકટ જેલ પડી.
એ એક વારનો
માંડ્યો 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 માંડ્યો
દરજનો કબજો શિવો,
શિવા.
અને પારે વારનો રે રામદેવ નો ઘોડીલો શિવો. આજ ઈ રે ઘોડામાં મેં અપરાધ કર્યો, આજ ઈ રે ઘોડામાં જૂના નીર ભર્યા.
એ કાઠિયાવાડથી આયો તો આવીને પોકરણ ગઢમાં આવજો, એમ કે તાન રૂએ તારી આખલડી, એમ કે તાન રૂએ તારી આખલડી.
એ પાપી પામર જીવ કપટી ખરો, પણ બાળ જાણીને મારી વાર કરો. આજ અટલો ગુનો રે મારો માફ કરો.
કાઠિયાવાડથી આવ્યો તો આવીને પોકરણ ગઢમાં આવજો, એમ કે તાન રૂએ તારી આખલડી, એમ કે તાન રૂએ તારી આખલડી.
એ રામા તમે મારા રખવાળા કરો, એની સગુણાના હીરા બન્યા, એવા નીરશીરના ઘોડે વારે આવો રે રામા પીર.
કાઠિયાવાડથી આવ્યો તો આવીને પોકરણ ગઢમાં આવજો, એમ કે તાન રૂએ તારી આખલડી, એમ કે તાન રૂએ તારી આખલડી.
એ આવો રામા પીર બાપા, આવો રામા પીર, દરજીની વારે આવો રામા પીર. જરૂર છોડાવો બાપા, જરૂર છોડાવો, દરજીને સંકટ જરૂર છોડાવો.
જલુર છોડાવો વીર, જલુર છોડાવો, સંકટ જલુર છોડાવો.
એ તમને ભજે આખી મારવાડ હોય, આખી ગુજરાત હો, ખમારે ખમારે મારા રણુદાના રામને.
એ તમને ભજે આખી મારવાડ હો, આખી ગુજરાત હો, ખમારે ખમારે બળિયા રણુજાના રામને.
દીધો દીધો પરસો આ દરજીને પૂર્યો, સંકટ જેલું છોડાવી હો છોડાવી હો, ખમારે ખમારે મારા રણુદાના રામને.
એ સંકટ જેલું છોડાવી હો છોડાવી હો, ખમારે ખમારે બળિયા રણુજાના રામને.
બોલો રામા પીર.
આજ દોજે રે દરજીડાઈ મત હારી નો જાતો.
આજ જોજે રે દરજીડાહી મત હારી નો જાતો.
તારી વારે આવે રામદેવ પીર, તારી વારે આવે હિંદવા પીર. જોજે રે દરજીડાઈ મત હારી નો જાતો.
તારી વારે આવે રામા પીર, જોજે રે દરજીડાહી મત હારી નો જાતો.
અરે દરજી, અરે સંકટ જેલ શા માટે ભોગવવી પડી?
અરે બાપા, આપના પિતાએ મને સવા વાર કાપડ આપ્યું હતું ગોડીલો બનાવવા માટે, એમાં પ્રભુ મેં ચોરી કરી.
અરે ચોરી શા માટે કરવી પડી?
અરે બાપા, અમે 12 જણા ખાવા વાળા હતા, માટે પૂરું નહોતું પડતું એટલા માટે.
તું મને બારે બાર જણા ગણી બતાવ.
આજ કાતર કુબતી ગજબૈયા મેં ત્રણ જણા રે,
એ આજે ટેબલ ખુરશીને હંસો સોય જણા રે.
આજે સોએ દોરો બટનિયા મેં 9 જણા રે,
દરજી દર્જન બાબલો 12 જણા રે.
બાર ને પૂરું કેમ થાય? દરજી દર્જણ બાબલો 12 જણા રે.
અરે દરજી, આમાં હાસા ખાવા વાળા તો તમે ત્રણ જણા જ છો.
અરે પ્રભુ, ટેબલ નો પાયો ભાંગે, હોનું નાકું તૂટે તો બાપા પૈસા બધાના લાગે છે બાપા.
અરે હા દરજી, આજથી ત્રણ નું તું પૂરું પાડજે અને નવનું હું પૂરું પાડીશ. અને આજ પછી લાલ લીલું કાપડ કોઈ દિવસ ચોરી ન કરતો.
બહુ સારું,
અને હા દરજી, આજ પછી કોઈ પણ સાધુ સંત ફકીર કે સંતો આવે તો એના માટે ઘોડીલા બનાવજે.
બહુ સારું,
અને એ ઘોડીલામાં આવું કપટ કરીશ નહીં.
બહુ સારું પ્રભુ,
અને નિત્ય ધર્મનો સેવક બની જાય, એમાં તારું કલ્યાણ થશે.
બહુ સારું. બોલો રામા પીરની.